હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું 20 જાન્યુઆરી 2026ના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે તેમજ તમને એક માર્ક અપાવવામાં જરૂરથી મદદ કરશે. પરંતુ તે પહેલાં વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. તમે લોકો GCERT waste MCQ જોવાના હોય, બાકી હોય જોવાના, તો આઠમો ભાગ પણ જોઈ લેજો. ચાલો, હવે આપણે ફટાફટ ફટાફટ પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધી જઈશું. ચાલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, દર વર્ષે પેંગ્વિન અવેરનેસ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 19 જાન્યુઆરી, 20 જાન્યુઆરી, 13 જાન્યુઆરી કે એક પણ નહીં? તો અહીં આપણો જવાબ શું આવશે? આજનો દિવસ, એટલે કે 20 જાન્યુઆરી દર વર્ષે ઉજવવામાં આવે છે. દર વર્ષે 20 જાન્યુઆરીના રોજ પેંગ્વિન અવેરનેસ ડે ઉજવવામાં આવે છે. પેંગ્વિન દક્ષિણ ગોળાર્ધમાં જોવા મળે છે. એન્ટાર્કટિકાનું તેનું વતન છે. તેઓ ઉત્તમ તરવૈયા માનવામાં આવે છે. પેંગ્વિનની 18 જાતિ હોય છે. પેંગ્વિન માછલી, ક્રિલ અને સ્ક્વિડ ખાય છે. જળવાયુ પરિવર્તન, સમુદ્રમાં વધતું પ્રદૂષણ અને બરફનું ઓગળવું એના કારણે એનું સંખ્યા ઓછી થઈ રહી છે અને એની સામે જોખમ આવ્યું છે. એટલા માટે જાગૃતિ લાવવા દર વર્ષે પેંગ્વિન ડે ઉજવવામાં આવે છે. ક્લિયર? હવે આર્ટેમિસ 2 મિશન કોના દ્વારા લોન્ચ કરવામાં આવશે? ઓપ્શન એ નાસા દ્વારા, ઓપ્શન બી ઇસરો દ્વારા, option C European Space Agency એટલે કે ESA દ્વારા કે ઉપરના ત્રણેયનું સંયુક્ત મિશન છે? બોલો, ખ્યાલ છે તમને? ઇસરોનું છે, નાસાનું છે કે પછી ESAનું છે કે ત્રણેય સંયુક્ત રીતે શરૂ કર્યું છે? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ નાસાનું છે. હવે આ મિશન શેનું છે? તો મૂન મિશન છે, ચંદ્રનું મિશન. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં લોન્ચ થશે 2026માં, બરાબર છે? હવે આ આર્ટેમિસ કાર્યક્રમની બીજી ઉડાન છે. આ પહેલા માનવયુક્ત, આ કેવું મિશન છે? માનવયુક્ત. પહેલા માનવ વગરનું, માનવ રહિતનું મિશન પણ આર્ટેમિસ 1 થઈ ચૂક્યું છે, બરાબર? આ મિશન શું કરશે? તો SLS અને ઓરિયન, SLS એટલે સ્પેસ લોન્ચ સિસ્ટમ રોકેટ અને ઓરિયન સ્પેસક્રાફ્ટ દ્વારા માનવને લઈ જનાર પ્રથમ મિશન છે અને એની કામ કરે છે કે નહીં તે સરખી તપાસ કરશે, રાઈટ? બરાબર. હવે આર્ટેમિસ 1 તો ક્યારે લોન્ચ થયું હતું? 2022માં.
હતા. અને આર્ટેમિસ 2 હેઠળ કેટલા અવકાશયાત્રીઓ જશે? તો ચાર અવકાશયાત્રીઓ સફર કરશે. કેટલા અવકાશયાત્રીઓ જશે એમાં? ચાર. નામ કયા કયા છે? તો રીડ વાઇડમેન, વિક્ટર ગ્લોવર, ક્રિસ્ટીના કોચ, ત્રણ જણા અમેરિકાના છે, પ્લસ એક કેનેડાના જેરેમી હસન છે. હવે આ પહેલા માનવ મિશન થઈ ચૂક્યું છે? તો યસ, એપોલો 11 ચંદ્ર પર માનવ ઉતરણ કરનાર પ્રથમ મિશન હતું. ક્યારે? તો 1969માં નીલ આર્મસ્ટ્રોંગ અને બઝ એલ્ડ્રિન એના ઉપર ઉતર્યા હતા. ત્યારબાદ છેલ્લું માનવ મિશન કયું હતું માનવયુક્ત ચંદ્રનું? તો એપોલો 17, 1972માં. ત્યારબાદ સીધું હવે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. વ્હીલ ફોર પીસ 2026 કોની વચ્ચે યોજાયો? તો સાર્સ, એસસીઓ, નાટો કે બ્રિક્સ? બોલો. તો અહીંયા આપણો જવાબ આવશે option D, BRICS. Bharat, Russia, India, China, South Africa અને અત્યારે બ્રિક્સ પ્લસ છે, રાઈટ? તો બીજા પાંચ દેશો. હાલ કેટલા બ્રિક્સમાં છે? 10 દેશો છે, બરાબર? હવે હું તમને વધારાનું રિવિઝન નહીં કરાવું, કારણ કે બ્રિક્સ વિશે મેં હમણાં ને હમણાં તમને ઘણું બધું કરાવ્યું છે, રાઈટ? બહુ જ વખત તમને ખ્યાલ હોવી જોઈએ કે ક્યારે બ્રિક્સની સ્થાપના થઈ હતી, રાઈટ? સ્થાપના વખતે સભ્ય દેશ કેટલા હતા, અત્યારે કેટલા છે, પાર્ટનર કન્ટ્રી કોણ છે, એ બધું તમારે યાદ રાખવાનું છે. હવે વ્હીલ ફોર પીસ એ શું બ્રિક્સનો રેગ્યુલર યોજાતો યુદ્ધ અભ્યાસ છે? ના, આ આફ્રિકાની પહેલ ઉપર પ્રથમ વખત યોજાયો છે. ચીને આગેવાની કરી છે. રશિયા, ઈરાન અને ઇજિપ્ત, યુએઈ, ઇન્ડોનેશિયાએ ભાગ લીધો છે. ભારત અને બ્રાઝિલે ભાગ નથી લીધો. કેમ? તો ભારતનું એવું માનવું છે કે આ કોઈ નૌ સેનાની તાકાત બતાવવાનો હેતુથી નથી, આ હેતુ આર્થિક હેતુ, આપણો આર્થિક હેતુથી બ્રિક્સ સ્થાપવાની સ્થાપના કરી છે એટલા માટે, બરાબર? હવે તમને ખ્યાલ હશે કે બ્રિક્સ દેશો વચ્ચે પણ એક યુદ્ધ અભ્યાસ થાય છે નૌસેના. તો કયો છે? તો ઇબ્સ અમર, યાદ રાખજો, રાઈટ? IBSAMAR, ઇબ્સમર, રાઈટ? હવે તમારે મને કહેવાનું છે, તમે નહીં નૌસેના અભ્યાસ ખબર હોય બીજા દેશોના તો તમે મને કમેન્ટ કરીને કહેજો. તમારે ખબર ના હોય તો બીજા દેશોના યુદ્ધ અભ્યાસ તમારે જોવા હોય, કારણ કે દર વર્ષે યોજાય છે, જગ્યા બદલાય છે, રાઈટ? બધા વિવિધ અભ્યાસ, યુદ્ધ અભ્યાસ નેવીના હોય, એરફોર્સના હોય કે પછી થલસેનાના હોય, રાઈટ? આર્મીના અભ્યાસ, નામ તો એના વિવિધ કન્ટ્રી સાથે એ જ રહે છે, ખાલી જગ્યા બદલાય છે. એના માટે મેં એક સ્ટેટિક GK બનાવેલું છે, તમે એ જોઈને મને કહી શકો છો, બરાબર છે? હવે આપણે બ્રિક્સ વિશે હંમેશા જોઈએ છે, તો બ્રિક્સમાં હેઠળ કઈ બેંક બની હતી? NDA, national development bank. ક્યારે? 2014માં.
તો ક્યાં બની હતી? ફોર્ટોલેઝા એગ્રીમેન્ટ હેઠળ. મુખ્ય મથક શાંઘાઈમાં છે, એટલું યાદ રાખી લેજો. ઘણી વખત તમને સિમ્પલ પ્રશ્ન પૂછી લે કે ફોર્ટેલેઝા હેઠળ કયા બેંકની રચના કરવામાં આવી હતી, રાઈટ? તો ત્યારે તમને ખ્યાલ હોવો જોઈએ. હવે અગત્યનો પ્રશ્ન, ડોલ્ફિન સર્વેક્ષણ 2026 ક્યાંથી શરૂ કરવામાં આવ્યું? બિકાનેર, બિહાર, ગુજરાત કે આંધ્રપ્રદેશ? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ, બિકાનેરથી, રાઈટ? યુપીના બિકાનેરથી. બહુ જ અગત્યનો છે. કેમ? તો ડોલ્ફિન એ કેવી કહેવાય છે? સૃષ્ટિની, પૃથ્વીની ઇકોસિસ્ટમ, દરિયાની ઇકોસિસ્ટમ માટે સારી કહેવાય છે, રાઈટ? એટલા માટે. હવે બિહાર, અરે સોરી, બિજનોરથી એની શરૂઆત થઈ છે. તો આ પ્રથમ સર્વેક્ષણ છે? ના, આ બીજું સર્વેક્ષણ છે. આ પહેલા પણ 2021થી 23માં થયું હતું અને વડાપ્રધાને ગીર નેશનલ પાર્ક ખાતે જાહેરાત કરી હતી કે કેટલી ડોલ્ફિન છે. આપણે તો એ બધું ધીરે ધીરે જોઈશું. પ્રોજેક્ટ ડોલ્ફિન હેઠળ આ બીજો તબક્કો છે, જે યુપીના બિજનોરથી શરૂ કરવામાં આવ્યો, એ પણ બે તબક્કામાં. ગંગા નદીની મુખ્ય ધારા સાથે સહાયક નદી બ્રહ્મપુત્રા સુધી એ યોજાશે. ગયા વર્ષે ગંગેટિક ડોલ્ફિન ઉપરાંત ઈરાવતી ડોલ્ફિન, ગંગાટિક ડોલ્ફિનનો સર્વે કરવામાં આવ્યો હતો, પરંતુ આ વર્ષે ડોલ્ફિનમાં સિંધુ નદી ડોલ્ફિનને પણ અંદર આવરી લેવાય છે. ગંગા સાગર સુધી, ગંગાની મુખ્ય ધારાથી શરૂ કરીને ગંગા સાગર સુધી આ યોજાશે. આ સર્વેક્ષણ દરમિયાન તેના આવાસની સ્થિતિ, તેના સંભવિત જોખમો અને તેને સંરક્ષણ કેવી રીતે આપવું એ બધી બાબતોને નોટ કરાશે. બ્રહ્મપુત્રની સાથે સાથે સુંદરવનમાં પણ તેનું સર્વેક્ષણ કરાશે. ગંગા, તેની સહાયક યમુના, ઘાઘરા, કોશી અને મહાનંદા નદીમાં પણ ગંગેટિક ડોલ્ફિન જોવા મળે છે, રાઈટ? બિયાસ નદીમાં ડોલ્ફિન જોવા મળે છે કે એ હોય છે સિંધુ ડોલ્ફિન, રાઈટ? આ વખતે એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. હવે 2021-23માં આપણી પાસે હાલ નવો ડેટા આવ્યો નથી. નવો ડેટા રિલીઝ થશે એટલે આપણે એને યુઝ કરવાનો છે. ત્યાં સુધી આ 6327 ડોલ્ફિન હતી, જેમાં ગુજરાતમાં કેટલી છે? તો 680 ડોલ્ફિન ગુજરાતમાં છે. ગુજરાતમાં જે ડોલ્ફિન જોવા મળે છે એને હમ્પબેક ડોલ્ફિન કહે છે. હવે ગયા વર્ષે જે સર્વેક્ષણ કરાયું તો યુપી, બિહાર, પશ્ચિમ બંગાળ અને આસામ, ક્રમમાં યાદ રાખી લેજો, ડોલ્ફિન હોય છે.
રાઈટ? હવે પ્રોજેક્ટ ડોલ્ફિન ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? 2020માં. અને 2009માં તેને ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી જાહેર કરવામાં આવ્યું હતું. ડોલ્ફિન ડે 5 ઓક્ટોબરના રોજ દર વર્ષે ઉજવાય છે. ભારતમાં પ્રથમ ડોલ્ફિન અભયારણ્ય ભારતનું બિહારનું વિક્રમશિલા ડોલ્ફિન અભયારણ્ય છે. તેમજ પ્રથમ સંશોધન કેન્દ્ર પણ બિહારના પટનામાં આવેલું છે ડોલ્ફિનનું. નેપાળ સિવાય બાંગ્લાદેશ અને, સોરી, ભારત સિવાય નેપાળ અને બાંગ્લાદેશમાં પણ જોવા મળે છે. ક્યાં ક્યાં જોવા મળે છે? તો નેપાળ અને બાંગ્લાદેશમાં પણ. ગંગા, મેઘના, બ્રહ્મપુત્રા, કર્ણફુલી નદીમાં પણ જોવા મળે છે. IUCN red લિસ્ટમાં એન્ડેન્જર શ્રેણીમાં, સાઇટીઝ અને ભારતીય વન્યજીવમાં અધિસૂચિ વનમાં મૂકેલી છે. હવે અગત્યનો ક્વેશ્ચન છે, સાહિત્ય, અરે સાહિત્ય નહીં પરંતુ આપણા વારસાની દ્રષ્ટિએ સાંસ્કૃતિક, રાઈટ? આંધ્રપ્રદેશ, અરે સોરી, સમક્કા સરલમ્મા જાત્રા કયા રાજ્યનો તહેવાર છે અથવા તો ક્યાં યોજવામાં આવે છે? આંધ્રપ્રદેશ, આસામ, તેલંગાણા, ઓડિશા. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, તેલંગાણા, રાઈટ? આ વિડીયોની PDF તમને ચોક્કસ મળી જશે. નીચે હું મારું ટ્વિટર આઈડી શેર કરી રહી છું, મારું વોટ્સઅપ ચેનલ પણ શેર કરી રહી છું, તો તમે એ પણ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો, સમક્કા સરલમાને કુંભ બાદની સૌથી મોટી જાત્રા માનવામાં આવે છે. સૌથી મોટી જનજાતીય મેળો કહેવાય છે. કોયા આદિવાસી દ્વારા મેડર ગામમાં યોજાય છે. માઘ પૂર્ણિમા દરમિયાન અંતુર નાગવસ વન્યજીવ અભયારણ્ય દંડકારણ્ય ક્ષેત્રમાં યોજાય છે. એશિયાનો આ સૌથી મોટો જનજાતીય તહેવાર છે, બરાબર છે? બસ, હવે આપણે અહીંયા આપણું આના વિશે આપણે આટલું જ યાદ રાખવાનું છે. વધારાની માહિતી જ્યારે આવશે ત્યારે વધારાની માહિતી સાથે હું તમને મોકલી દઈશ. તમને સૌને ખ્યાલ હશે કે અત્યારે પ્રયાગરાજમાં કયો મેળો ચાલે છે? તો પ્રયાગરાજમાં કયો મેળો ચાલે છે? માઘ મેળો. તો હવે જ્યારે નેક્સ્ટ વિડીયો આવશે એમાં હું તમને માઘ મેળા વિશે માહિતી આપીશ, રાઈટ? માઘ મેળો ક્યારે યોજાય છે, તેનું અગત્ય શું છે એ આપીશ. પછી હમણાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમની જે બેઠક મળી છે એનો હશે અને ગ્રીનલેન્ડમાં અત્યારે 6 દેશોની સેના જે ઉતરી છે એને હું આવરી લેતો વિડીયો તમારા આવનારા દિવસમાં બનાવીને આપીશ. તો તમારે આવી જ બધી માહિતી જોઈતી હોય તો Neha Educator સાથે જોડાયેલા રહેજો. સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે જો તમે નવા હો તો, અને સાથે સાથે ચેનલને લાઇક કરવાની છે, આ વિડીયોની લિંકને શેર કરવાની છે. અને હા, તમારે અત્યારે ડોલ્ફિનની વાત મેં કરી છે તો તમને ખ્યાલ હશે કે દરેક પ્રાણીઓ માટે અલગ અલગ દિવસ ઉજવવામાં આવે છે, રાઈટ? તો તમારે મને એ બધા પ્રાણીઓના દિવસો તમારે એક જ જગ્યાએ જોઈતા હોય તો એના માટે સ્ટેટિક જીકેનો એક વિડીયો છે. એ સિવાય Project Dolphin, Project Tiger, Project Elephant, તો એ દરેક પ્રોજેક્ટને ક્યારે શરૂ કરવામાં આવ્યા હતા એના વિશેની પણ તમારે સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો એ પણ તમને સ્ટેટિક જીકેમાં મળશે. સ્ટેટિક જીકેમાં હું આજના વિડીયોમાં જે પ્રોજેક્ટ અલગ અલગ પ્રાણીઓ માટે હતા, એ શરૂ કરવામાં આવ્યા હતા, તો એની વિગતો એમાં નીચે તમને શેર કરી દઈશ, જેથી કરીને તમે ત્યાં જઈને સરળતાથી જોઈ શકો છો, રાઈટ? તો ચલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું અને ફરીથી એક્સ્ટ્રા જ્યારે નવા કરંટ અફેર સાથે કાલે મળીશું. સાથે સાથે આજે બનશે તો હું તમને બેવડું સભ્યપદ બંધારણનો એનો વિડીયો પણ લઈને આવીશ, રાઈટ? તો તમે મારી સાથે જોડાયેલા રહેજો. Bye friends, thank you for watching my video and have a good day.